ઉપલેટા દિવ્યજ્યોત દિવ્યાંગ સેવા સંસ્થામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા કોકલી રોડ પાસે આવેલા દિવ્યાંગ બાળકોની દિવ્યજ્યોત દિવ્યાંગ શાળા વિઘ્નહર્તા ગણેશજીની દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્થાપના કરવામાં આવી. આ સંસ્થા વર્ષોથી કાર્યરત હોય, જેમાં ઘણા દિવ્યાંગ બાળકોની રોજ સાર સંભાળ લેવાય છે. ખૂબ જ સારી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા સંસ્થાના આગેવાન દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરાઈ. આ પ્રસંગ નિમિત્તે દરરોજ વિવિધ મહાનુભાવો દ્વારા મહાઆરતી કરવામાં આવે છે. દિવ્યાંગ બાળકો સહિત સંસ્થાના પ્રમુખ મિત્ર, આજુબાજુના લત્તાવાસીઓ તેમજ વિવિધ સંસ્થાના આગેવાને આવીને ગણેશજીની મહાઆરતીનો બહોળી સંખ્યામાં લાભ લે છે.
આજે ઉપલેટાની અંદર દિવ્ય જ્યોત દિવ્યાંગ સેવા સંસ્થા નામની જે સંસ્થા છે એના સંચાલક છે કિરણબેન પીઠિયા. કિરણબેન પીઠિયા દ્વારા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે કોઈ ધાર્મિક તહેવારો છે એ દિવ્યાંગ બાળકો સાથે ખૂબ ભાવપૂર્વક ઉજવવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થી નિમિત્તે અમારા સૌ મિત્રો છે ઉપલેટાના, એ દિવ્યાંગ સેવા સંસ્થાની મુલાકાતે આવ્યા છે અને અહીંયા ગણપતિની મહોત્સવ ખૂબ ભવ્ય રીતે થાય છે અને ભવ્ય રીતે આરતીનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ દિવ્યાંગ બાળકો છે એ એક ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. એનું અનેરું સ્વરૂપ હોય છે કે જાણે કે આ સંસ્થામાં આવ્યા પછી એવું લાગે છે કે આપણે એક ભગવાનના સાનિધ્યમાં આવ્યા છે અને આ દિવ્યાંગ બાળકો છે એ પ્રભુનું બીજું સ્વરૂપ છે. તેથી સૌ મિત્રોને એક અપીલ કરવા માંગુ છું કે આપના જન્મદિવસ, આપના સુખના પ્રસંગ, આપના દુઃખના પ્રસંગ આપ જે ખૂબ ખર્ચા કરો છો એને બદલે દિવ્યાંગ બાળકો છે એની સેવા સંસ્થા છે એને ફૂલને તો ફૂલની પાંખડી રૂપે આપ સૌ કોઈક આર્થિક યોગદાન આપો, કોઈ જમાડો. અને અમે પણ અહીંયા અવારનવાર આવીને અમારા મિત્ર સર્કલ સાથે જમાડીએ છીએ અને બાળકો ખૂબ ખુશ રહે છે, ખૂબ આનંદમાં રહે છે. એ જ પ્રભુની સાચી ભક્તિ છે, પ્રભુની સાચી સેવા છે.
આજના ગણેશ ચતુર્થી નિમિત્તે તથા સાથે સાથે મારા જન્મદિવસ નિમિત્તે અમે આ દિવ્યાંગ સંસ્થાની મુલાકાત લીધી છે અને અમે અવારનવાર આ સંસ્થાની મુલાકાત લઈએ છીએ. અહીંયા દિવ્યાંગ બાળકોનો ખૂબ જ સારી રીતે કેર કરવામાં આવે છે અને વિઝિટ લેતા અમને અને બાળકોને ખૂબ જ મજા આવે છે. અમે આજે આરતીનો પણ લાભ લીધો અને બાળકોના જમણવારનો ને એવી રીતે લાભ લઈએ છીએ. બાળકોને અહીંયા સરસ મજાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સાથે સાથે સાહેબ અને એમના મિસિસનું કાર્ય દિવ્યાંગ બાળકો પ્રત્યેનું ખૂબ જ સરસ છે.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.